અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ સમાજની વાડી ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા આજરોજ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું, જેમાં 10 યુગલોએ પ્રભુતામાં ડગ માંડ્યા હતા. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ, કોળી પટેલ સમાજ ગુજરાતના પ્રમુખ અને પૂર્વ સાંસદ કુંવરજી બાવળિયા, મગન પટેલ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વચન પાઠવ્યા હતા.
આપણે હંમેશા આશીર્વાદ આપીએ છીએ ત્યારે કહીએ છીએ કે આયુષ્યમાન ભવો, આયુષ્યમતી ભવો. ત્યારે આ પ્રસંગે ખરેખર નવ દંપતી, એમના સગાવાલાઓ, એમના સ્નેહીઓ, એમના મિત્રો જે અહીંયા ઉપસ્થિત છે, તેમને હૃદયપૂર્વકથી જેટલા અભિનંદન અને મુબારકબાદી આપો એટલા ઓછા. પ્રસંગ ખૂબ જ મહત્વનો છે. માત્ર તળપદા કોળી સમાજ નહીં, પરંતુ અન્ય સમાજ, એમાં પણ સામાજિક સુધારણા અને એની સાથે સાથે સમાજ ઉપયોગી કામો થાય ખૂબ જ જરૂરી છે. આપણા રીત અને રિવાજો છે, બધા રીત અને રિવાજો ખરાબ નથી, પરંતુ એ રીત રિવાજોમાં સમયને અનુરૂપ સુધારાઓ થાય ખૂબ જ જરૂરી છે. અને આજનો આ પ્રસંગ એનો એક જીવંત દાખલો છે કે આ પ્રસંગો આયોજિત કરવાથી એક તો સિમ્પ્લિસિટી જેને કહી શકાય, સરળતા જેને કહી શકાય, અને એની સાથે સાથે ખર્ચાઓ પણ ઓછા થાય.